નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જન્મેલા લોકોના જન્મ પ્રમાણપત્ર વગર પાસપોર્ટ નહીં બને. સોનભદ્રમાં ફ્લોરાઇડ દૂષિત પાણી પર અખિલેશ યાદવ થયા ગુસ્સે, કહ્યું ભાજપને લોકોના દુઃખ અને પીડાની કોઈ ચિંતા નથી. રાજ્યના ત્રીસ હજાર ચોરસ કિલોમીટરમાં સિંહોના સંવર્ધન માટે કેન્દ્ર સરકારે બે હજાર નવસો કરોડ રૂપિયા મંજૂર કર્યા. પાટીદાર આંદોલન સમયના કેસને પરત ખેંચવા સરકારની દરખાસ્તને હાઈકોર્ટે આપી મંજૂરી. સીએજી રિપોર્ટમાં થયો મોટો ખુલાસો, કેજરીવાલ સરકારે કોરોના રસીકરણ માટે કેન્દ્ર સરકાર તરફથી મળેલા પૈસા પણ રોક્યા હતા. ભાજપ શાસિત રાજ્યોમાં સરકારની મોટી જાહેરાત, એકત્રીસ માર્ચથી દસથી પંદર વર્ષ જૂના વાહનોને નહીં મળે petrol ડીઝલ. મહારાષ્ટ્રમાં એકનાથ શિંદેની તાકાત વધી, ધારાસભ્યો શિંદે જૂથમાં જોડાયા. તેજસ્વી યાદવે કહ્યું, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીએ વીસ વર્ષમાં બે પેઢીઓનું જીવન બરબાદ કરી દીધું. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ કહ્યું, સરકારનો લક્ષ્ય સસ્તા ભાવે દવા ઉપલબ્ધ કરાવવા દેશભરમાં ખોલશે વીસ હજાર જન ઔષધિ કેન્દ્રો. બાંગ્લાદેશી રોહિંગ્યા ઘૂસણખોરો અને તેમના નેટવર્ક પર તૂટી પડશે અમિત શાહ. દેશભરમાં મોંઘવારીનો વધુ એક માર, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં છ રૂપિયાનો થયો વધારો.
મમતા બેનર્જીએ કહ્યું, બીજેપી ગુજરાતમાંથી નકલી મતદારો લાવીને ચૂંટણી જીતી રહી છે, બંગાળમાં પણ આવું જ કરશે. આધાર કાર્ડ સેવા સરળ બનાવવા સરકારે આધાર ગુડ ગવર્નન્સ પોર્ટલની કરી શરૂઆત. પશુપાલક અને ખેડૂતો માટે આનંદના સમાચાર, સર્વોત્તમ ડેરી દ્વારા દૂધ ખરીદ ભાવમાં દસ રૂપિયાનો કર્યો વધારો. સાવધાન, ટ્રાફિકના નિયમો બદલાયા, ઓવરલોડ કાર લઈ જવા પર વીસ હજાર રૂપિયાનો દંડ. ગુજરાતમાં આજથી આરટીઈમાં પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનો પ્રારંભ. ગુજરાતમાં હજ સમિતિ દ્વારા હજ યાત્રીઓ માટે મહત્વના સમાચાર, જાહેર કરાયું ત્રીજું વેઇટિંગ લિસ્ટ. ગુજરાતના ખેડૂતોને અનાજ સંગ્રહ કરવા સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની સબસિડી. મહિલાઓના પ્રવેશથી લઈને હાઈકોર્ટમાં અપીલ સુધી વકફ બિલમાં ચાર મોટા ફેરફારો. હરિયાણા સરકાર લાડો લક્ષ્મી યોજના દ્વારા મહિલાઓને દર મહિને આપશે એકવીસો રૂપિયા. ચીની જહાજો પાસેથી દસ લાખ ડોલર વસૂલશે અમેરિકા, ભારતને પણ ફટકો. ગુજરાતમાં વિકાસના નવા અધ્યાયની શરૂઆત, દેશના જીડીપીમાં ગુજરાતનું મોટું યોગદાન. અનુસૂચિત જાતિ આયોગમાં ખાલી પદોને લઈને રાહુલ ગાંધીનો મોદી સરકાર પર પ્રહાર.
શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે મેડિકલ કોલેજના શૈક્ષણિક કર્મચારીઓના ભથ્થામાં સાતસો રૂપિયાનો કર્યો વધારો. સુરત ટેક્સટાઇલ ફેડરેશનનો મહત્વનો નિર્ણય, આગથી અસરગ્રસ્ત વેપારીઓ માટે ઊભું કરશે ફંડ. ડિજિટલ ગુજરાત અંતર્ગત બિનખેતીની ચાર હજાર એકસો ને પંદર અરજીઓ મંજૂર કરાઈ. બિહારમાં કોંગ્રેસે આ વખતે બદલાયેલી યોજના સાથે વિધાનસભા ચૂંટણી લડવાની રણનીતિ બનાવી. સીએમ હેમંત સોરેને કહ્યું, ઝારખંડ કેન્દ્ર સરકારના નાણાકીય ભેદભાવથી પીડાઈ રહ્યું છે. હાઉસિંગ બોર્ડનો મોટો નિર્ણય, જૂની સોસાયટીઓના રીડેવલપમેન્ટ સ્કીમમાં દસ્તાવેજ બાકી હશે તો પણ ગેરકાયદેસર બાંધકામ ફી માફ. ગૃહ મંત્રાલયે લીધો ચોંકાવનારો નિર્ણય, એક સાથે ત્રેવીસ નેતાઓની સુરક્ષા પરત ખેંચી લેવાઈ. મહાકુંભમાં રોકાયેલા સફાઈ કામદારો માટે સીએમ યોગીની મોટી જાહેરાત, દસ હજાર બોનસ અને સોળ હજાર રૂપિયા માસિક પગાર આપવામાં આવશે. સુરતમાં શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગમાં કાપડના વેપારીઓને પંદરસો કરોડથી વધુનું નુકસાન. મહાશિવરાત્રી પર સોળ લાખ લીટર દૂધનું વેચાણ, પંચોતેર વર્ષના સુમુલ ડેરીના ઇતિહાસમાં સૌથી મોટો રેકોર્ડ. મુખ્યમંત્રી ભજનલાલ શર્માની મોટી ઘોષણા, રાજસ્થાનમાં પુત્રીઓના લગ્નમાં પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ નેશનલ હાઈવેની હાલત ખરાબ, હાઈકોર્ટે એંસી ટકા ટોલ ટેક્સ ઘટાડો કરવાનો આદેશ આપ્યો. ત્રીસ દિવસમાં પડી જશે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર, જેમ્સ કાર્વિલની ભવિષ્યવાણીએ મચાવી દીધો હડકંપ. એક અબજ ભારતીયો આર્થિક ભીંસમાં, મધ્યમ વર્ગ પાસે ખર્ચવા રૂપિયા નથી. સીએમ મોહન યાદવની મોટી જાહેરાત, ચાર ચાર શહેરોને મર્જ કરીને ભોપાલ અને ઇન્દોરને મેટ્રોપોલિટન શહેરો બનાવશે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી જાહેરાત, નમો કિસાન સન્માન યોજનામાં ખેડૂતોને હવે બાર હજારને બદલે પંદર હજાર મળશે. દેશના આઠ મુખ્ય શહેરોમાં અગિયાર ટકા મોંઘા થયા મકાનો, દિલ્હીમાં સૌથી વધુ ભાવ. બે રાજ્યોના મોટા નિર્ણયો, તેલંગાણાની સ્કૂલોમાં તેલુગુ ભાષા અને પંજાબમાં પંજાબી વિષય ફરજિયાત. ગુજરાતની સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતીનો કોન્ટ્રાક્ટ ખાનગી એજન્સીઓને આપવામાં આવ્યો. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આઠસો જેટલી કાપડની દુકાનો બળીને ખાખ થઈ જતા વેપારીઓને કરોડોનું નુકસાન. બિહારમાં મોટી ઉથલપુથલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ દિલીપ જયસ્વાલે ગુમાવ્યું મંત્રીપદ. ઉત્તર પ્રદેશ સરકાર તરફથી મોટી ભેટ, બાકી રહેલા વીજળી બિલ પર મળશે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ. સુરતમાં હેલ્મેટના નિયમોનું પંદર ફેબ્રુઆરીથી કડક પાલન, દસ દિવસમાં પંદર હજારથી વધુ ઈ ચલણ આપ્યા. વૈશ્વિક સ્તરે સોનું મોંઘું થતાં ભારતમાં સોનાની આયાત વીસ વર્ષના સૌથી નીચા સ્તરે.
ગુજરાતના મંત્રીઓને હોળી ગિફ્ટ, પ્રવાસ ભથ્થામાં અઢી ગણો વધારો. હવે ખેડૂતોને ઘર બેઠા મળશે પોસ્ટમેન દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ. હવે સાઠ વર્ષ પછી દેશના દરેક નાગરિકોને મળશે પેન્શન, સરકાર બનાવી રહી છે નવી યોજના. કેન્દ્ર સરકારે ચીનની સરહદ નજીક ચૌદસો કિલોમીટર લાંબા હાઈવેના નિર્માણને આપી મંજૂરી. ટ્રમ્પે સમગ્ર વિશ્વને ચોંકાવ્યું, યુએનમાં યુક્રેનને બદલે રશિયાને સમર્થન આપ્યું. યુએસ અને દુબઈમાં પાતળા હીરાની માંગ વધતા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખુશી. આરબીઆઈએ બેંકના ગ્રાહકોને આપી મોટી રાહત, જમા ખાતામાંથી પચીસ હજાર રૂપિયા સુધી ઉપાડવાની આપી મંજૂરી. યુપી સરકારે કોર્ટને જણાવ્યું, શાહી મસ્જિદનો કૂવો અને મસ્જિદ બંને સરકારી જમીન પર આવેલા છે. નવી જંત્રી અમલમાં આવે તે પહેલા ભૂપેન્દ્ર પટેલની સરકારે વીસ ટકા અળસટો લગાવી દીધી. આદિવાસીઓની શિષ્યવૃત્તિ મામલે ગૃહમાં હોબાળો, કોંગ્રેસે કર્યું વોકઆઉટ. જયેશ રાદડિયા કિંગ બન્યા, જિલ્લા સરકારી ખરીદી વેચાણ સંઘમાં ભાજપની ઓગણીસ પેનલ બિનહરીફ. સુરતમાં સુરતીઓ લાલા હવે સુધરશે, સુરતમાં પોલીસે પિસ્તાલીસ દિવસનું જાગૃતિ અભિયાન હાથ ધર્યું. સત્યાવીસ ફેબ્રુઆરીથી એક માસ દરમિયાન ગુજરાતમાં હળવો વરસાદ પડવાની શક્યતા. નર્મદા નિગમનો મહત્વનો નિર્ણય, પહેલી એપ્રિલથી નર્મદા કેનાલમાં પાણી બંધ.